જ્યારે પણ સ્ટ્રીટ ફૂડની વાત આવે ને ત્યારે ગરમા ગરમ મસ્ત મજાનો રગડો અને ક્રિસ્પી કરારી ટિક્કી અને એની ઉપર ખાટી મીઠી તીખી ચટણીઓની જ યાદ આવે. તો આજે આપણે કુકરની અંદર ફક્ત દસથી પંદર મિનિટમાં બની જતો રગડો અને એની સાથે ખાવાની ક્રિસ્પી કરારી આલુ ટિક્કી બનાવી લઈશું. તો આ રીતે તમે બનાવશો ને તો ફક્ત ને ફક્ત પંદરથી વીસ મિનિટની અંદર બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ જશે અને પહેલી વખત બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનશે, એટલા મસ્ત મજાના ટેસ્ટ સાથે બનાવી લઈશું. તો પરફેક્ટ રગડો બનાવવા માટે અહીંયા મેં પહેલાં તો અડધો કપ જેટલા સૂકા વટાણા લીધા છે. વટાણાને આપણે પાંચથી છ કલાક માટે પલાળી દઈશું.
વટાણા
વટાણા પાંચથી છ કલાકમાં સરસ રીતે પલળી ગયા છે. તમે જોઈ શકો છો મેં વટાણાને પહેલેથી પલાળી દીધા છે, એકદમ ફૂલીને ડબલ થઈ ગયા છે. તો હવે આપણે જે વટાણા પલાળ્યા ને એનું જે પાણી છે ને એ આપણે કાઢી દઈશું. અને જ્યારે પણ કુકરમાં તમે વટાણા એડ કરો ને ત્યારે ક્લીન પાણી એડ કરવાનું. ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે વટાણા કાચા રહી જતા હોય છે, ચડતા નથી. જો તમે પલાળેલા વટાણાનું પાણી લેશો ને તો વટાણા ચડશે જ નહીં. તો આ રીતે કુકરની અંદર પહેલાં તો પાણી કાઢીને વટાણા એડ કરી દઈશું. અહીંયા બે મેં મોટી સાઇઝના કાચા બટેટા લીધા છે, એની છાલ કાઢીને એકથી બે વખત ધોઈ લઈશું. તો આ રીતે આખા બટેટા હું એડ કરું છું, કેમ કે બટેટાને આપણે કાઢીને પાછળથી મેશ કરવાના છે. અને અહીંયા મેં એક મોટી ડુંગળીના લચ્છા લીધા છે. ડુંગળી તમે વધારે ઓછી કરી શકો અને જો ડુંગળી લસણ ના ખાતા હોય ને તો આ રેસીપીમાં તમારે ડુંગળીને સ્કીપ કરી દેવાની. અને અહીંયા એક મોટું ટામેટું લીધું છે, એકદમ લાલ અને પાક્કું ટામેટું લેવાનું. વચ્ચેથી એક કટ લગાવી લઈશું, ઉપરનો ભાગ કાઢીને આ રીતે કુકરમાં જ એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. વટાણા સરસ રીતે કૂક થઈ જાય ને એટલે ચપટી એવો ખાવાનો સોડા એડ કરીશું, જેનાથી વટાણા કાચા પણ નહીં રહે અને જલ્દીથી કૂક થઈ જશે.
જેનાથી
હવે ત્રણ કપ ભરીને પાણી એડ કરી લઈશું. પાણી એડ કર્યા પછી સરસ રીતે બધી વસ્તુને એક વખત મિક્સ કરી લેવાની, કેમ કે આપણે સોડા એડ કર્યો છે એ વટાણામાં આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય, મીઠું અને હળદર પણ મિક્સ થઈ જાય ને એ રીતે મિક્સ કરીને હવે ઢાંકીને આપણે પાંચથી છ વિસલ કરી દઈશું. તો અહીંયા હું મીડિયમ ગેસની ફ્લેમ પર રાખું છું. જો તમે હાઈ ગેસની ફ્લેમ પર કરતા હોય તો ચાર વિસલમાં થઈ જશે.
હવે
વટાણા કૂક થઈને ત્યાં સુધી આપણે ટિક્કી બનાવી લઈશું. તો આલુ ટિક્કી બનાવવા માટે અહીંયા મેં આ રીતે ત્રણસો ગ્રામ જેટલા બટેટાને બાફી લીધેલા છે. બટેટાને બાફીને છાલ કાઢીને એકદમ સરસ રીતે ઠંડા કરી લઈશું. ગરમ ગરમમાં નહીં કરવાની, આપણે એકદમ સરસ ઠંડા થઈ જાય ને એટલે આ રીતે મેશ કરી લઈશું. તો બટેટામાં ગાંઠા કે કણી ના રહે એ રીતે મસ્ત મજાના મેશ કરવાના છે. જો આ રીતે મેશરની મદદથી ના ફાવે તો તમે હાથની મદદથી કે પછી તમે ખમણીની મદદથી બટેટાને ખમણી પણ શકો છો કે પછી ફોકની મદદથી પણ મેશ કરી શકો. જે રીતે તમને ફાવે એ રીતે આ રીતે બટેટાને મેશ કરી લેવાના. બધા જ બટેટાને મેં અહીંયા મેશ કરી લીધેલા છે. આટલા બટેટામાંથી તમે તેરથી ચૌદ ટિક્કી ઇઝીલી બનાવી શકશો. જો તમારા ઘરમાં ત્રણથી ચાર જણા હશે ને તો પણ તમે આટલા બટેટા બાફશો તો ઇનફ રહેશે. એ પછી તમારે ક્વોન્ટિટી વધારે ઓછી તમારી રીતે કરી લેવાની. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. આ ટિક્કી થોડી યલો હોય છે એટલે આપણે હળદર એડ કરીશું. અને અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે અડધી ચમચી, એને પણ એડ કરી દઈશું. તમે ટિક્કીની અંદર થોડો ગરમ મસાલો પણ એડ કરી શકો. અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું. ટિક્કી થોડી કડક રહે ને એટલા માટે મેં આમચૂર એડ કર્યો છે. તમે લીંબુનો રસ પણ એડ કરી શકો. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને ટિક્કી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય અને જરાય ખુલી ના જાય એના માટે અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે.
મોટી બેથી અઢી ચમચી આપણે એડ કરી લઈશું. ચોખાના લોટની જગ્યાએ તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. જો તમને વધારે પડતા બટેટા ઢીલા લાગે તો તમે અડધી ચમચી હજી લોટને એડ કરી શકો છો. સરસ રીતે મિક્સ કરી લેવાનો, એટલે આ રીતના લોટ આપણે જે બાંધીએ ને એ રીતના થઈ જશે. જો ઢીલો નથી, આ રીતનો પરફેક્ટ રાખવાનું છે. થોડું એવું મિશ્રણ હાથમાં લઈશું, પાણીવાળો કે તેલવાળો હાથ કરી લઈશું, રાઉન્ડ શેપ કરીને વચ્ચે આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી સરસ મજાનો ટિક્કીનો શેપ આવી જશે. તો આ રીતે બધી જ ટિક્કીને આપણે તૈયાર કરી દઈશું. આ જે ટિક્કી બનશે ને એ બોમ્બે સ્ટાઇલ જે રગડા પેટીસ બને છે ને એવી ટિક્કી બનીને તૈયાર થઈ જશે. તો ટિક્કી અહીંયા મેં બધી જ બનાવી લીધેલી છે. હવે કોઈ પણ એક પેન લઈ લઈશું. તમારી પાસે રેગ્યુલર પેન હોય તો એમાં બનાવી શકો અને નોનસ્ટિક પેન હોય તો એમાં પણ તમે કરી શકો. તો આ રીતે થોડું એવું તેલના ટીપા એડ કરી દઈશું. વધારે તેલ નહીં એડ કરીએ તો પણ ક્રિસ્પી ટિક્કી તૈયાર થઈ જશે. ટિક્કી મૂકીને બંને સાઈડ પલટાવીને એકદમ મસ્ત મજાનો ગોલ્ડન કલર આવે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો બંને સાઈડથી સરસ રીતે મેં ફેરવીને ક્રિસ્પી કરી લીધી છે. તો તમે જોઈ શકો ટિક્કી આપણી તૈયાર છે. હવે કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો આ રીતે ચેક કરી લઈશું. મસ્ત મજાના વટાણા, બટેટા અને ટામેટા બધી જ વસ્તુ બફાઈ ગઈ છે. હવે જે બટેટા હતા ને એને આપણે કાઢી લઈશું અને થોડા એવા ઠંડા કરી લઈશું. વધારે પડતા ઠંડા નથી કરવાના, બટેટાને આપણે મેશ કરવાના છે. અને જે ટામેટાની છાલ હતી ને એ પણ આપણે કાઢીને અલગ કરી દઈશું. હવે રગડાને સરસ રીતે ચેક કરી લઈશું, વટાણા આપણા કૂક થઈ ગયા છે કે નહીં. તો હું તમને બતાવું છું કે વટાણા આપણે ચપટી સોડા એડ કર્યું ને એટલે મસ્ત એક સરખા બધા જ વટાણાના દાણા કૂક થઈ જશે. તો આ રીતે પ્રેસ કરીને ચેક કરી લઈશું તો વટાણાના દાણા કૂક થઈ ગયા છે. હવે જે ટામેટા હતા ને એને હળવા હાથે સાઈડમાં આ રીતે ચમચાની મદદથી મેશ કરી લઈશું. ટામેટા પણ કૂક થઈ ગયા છે એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને જે બાફેલા બટેટા હતા ને એને ખમણીની મદદથી ખમણી લઈશું. તો રેગ્યુલર જે આપણે આદુ ખમણવાની ખમણી છે ને એનાથી ખમણીશું તો એકદમ ઝીણા અને આ રીતે પતલી સરસ મજાની એની છીણ થશે ને તો બટેટાના ગાંઠા નહીં પડે. તમે મેશ કરીને પણ એડ કરી શકો છો. તો આ રીતે થોડા ગરમ હોય ને ત્યારે બંને બટેટાને ખમણી લઈશું. હવે એની અંદર મસાલામાં આપણે એક ચમચી જેટલો કાશ્મીરી મરચું પાવડર એડ કરીશું. જો તમે તીખું ખાતા હોય તો તીખું મરચું એડ કરી લેવાનું. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. કોઈ પણ સારી બ્રાન્ડનો ગરમ મસાલો એડ કરવાનો કે પછી આ રીતે ઘરે બનાવેલો એડ કરશો ને તો પણ ફ્લેવર અને સુગંધ મસ્ત આવશે. હવે એની અંદર આપણે અડધા એવા લીંબુનો રસ એડ કરી દઈશું. તમે જો તમને થોડું સ્વીટ પસંદ હોય તો ચપટી ખાંડ પણ તમે અડધી ચમચી એડ કરી શકો છો. પહેલાં તો બધી વસ્તુને સરસ મિક્સ કરી લેવાનું અને પછી જ પાણી એડ કરવાનું. જો તમે પહેલાં પાણી એડ કરશો તો બટેટાના ગાંઠા થઈ જશે. તો આ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું, એકદમ સરસ રીતે આમ ઘટ સ્લરી ટાઈપનું થઈ જાય ને એ પછી જ આપણે જરૂર પૂરતું પાણી એડ કરીશું. તો મસ્ત મજાનો આ રીતે રગડો તૈયાર થઈ જશે. બસ પાણી એડ કરીને એને સરસ રીતે ઉકાળી લઈશું. તો અહીંયા મેં ગરમ પાણી લીધું છે, જેનાથી મસાલા છે ને એનો ટેસ્ટ એમ જ જળવાઈ રહે, કલર પણ એવો જ રહે. તો આ રીતે બેથી અઢી કપ જેટલું પાણી એડ કરીશું. હવે મિક્સ કરીને હાઈ ગેસની ફ્લેમ પર રગડાને ઉકળવા દઈશું.
એકદમ સરસ ઘટ થઈ જશે, કેમ કે આપણે બટેટાને મેશ કરીને એડ કર્યા છે ને એટલા માટે. તો આ રીતે ઉકળી જાય ને એટલે આપણે એની ઉપર તડકો એડ કરીશું. જો તમારે ના એડ કરવો હોય ને તો આ રીતે તેલ વગર પણ તમે રગડો રાખી શકો. જો તમે ડાયટ ફોલો કરતા હોય ને તો આની અંદર તમે બટેટા નહીં એડ કરો તો પણ ચાલશે, અને જો થોડું બટેટું ખાતા હોય તો આ રીતે તેલ વગરનો રગડો તમે બનાવી શકો. અને તેલવાળો ખાવો હોય તો બે ચમચી તેલની અંદર જીરું, હિંગ, થોડું એવું કાશ્મીરી મરચું પાવડર એડ કરીને વઘારને ઉપર સ્પ્રેડ કરી દઈશું. આ રીતે થોડા તેલની અંદર વઘાર સ્પ્રેડ કરીશું ને તો રગડાનો ટેસ્ટ ડબલ થઈ જશે અને મસ્ત ફ્લેવર આવશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું અને ગરમા ગરમ જ રગડાને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો એકદમ મસ્ત મજાનો જે લારી પર મળે છે ને એવો જ રગડો તૈયાર છે. જ્યારે ઘરે તમે બનાવશો ને ત્યારે એની સુગંધથી જ તમને ખબર પડશે કે રગડો કેટલો મસ્ત મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. તો પ્લેટની અંદર સર્વ કરીશું તો ગરમા ગરમ રગડો, એની ઉપર મસ્ત મજાની ક્રિસ્પી કરારી આલુ ટિક્કી એડ કરીશું. ફરીથી થોડો એવો રગડો એડ કરી દઈશું. ખાટી, મીઠી, તીખી ચટણી જે પણ તમને પસંદ હોય એ આપણે ઉપર એડ કરી દેવાની. તો આ રીતે મેં પહેલાં ખજૂર આમલીની ચટણી એડ કરી છે. તીખી ધાણા, ફુદીના, મરચાં, આદુની ચટણી એડ કરી લઈશું અને ઉપરથી થોડી એવી લાલ મરચાંની સ્પાઇસી ચટણી એડ કરીશું. મેં બધી જ ચટણીની રેસીપી ઓલરેડી આપેલી છે, જરૂરથી એક વખત ચેનલમાં જઈને વિઝિટ કરજો. તમને ચટણી ઇઝીલી તમે પણ બનાવી શકશો. ઉપરથી ઝીણા કટ કરેલા ટામેટાં, ડુંગળી, સેવ અને લીલા મરચાં એડ કરીને ગરમા ગરમ રગડાને સર્વ કરીશું. તો તમે પણ હવે લારી જેવો જ રગડો ઘરે બનાવો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.